આપ નિહાળી રહ્યા છો Sanjubaba news network. Junagadh શહેરના જોશીપરા સ્થિત શાંતેશ્વર મંદિર રોડ પાસેના હનુમાનજીના મંદિરનું મહાનગરપાલિકાની ટીમે જઈને ડિમોલિશન કર્યું હતું. આ મંદિરને 19 જૂનના નોટિસ અપાઈ હતી અને 3 જુલાઈએ મનપાની ટીમ જેસીબી સહિતના સાધનો લઈને પહોંચી હતી અને ડિમોલિશન હાથ ધર્યું હતું. ત્યારે સ્થાનિક લોકોમાં એ સવાલ ઉઠવા પામ્યો હતો કે મહાનગરપાલિકા જેટલી હિંમત અને ઉતાવળ ધર્મસ્થાનકોના ડિમોલિશનમાં કરે છે તેવી હિંમત અને ઉતાવળ વોકળામાં થયેલા દબાણોને દૂર કરવા કેમ કરતી નથી? જૂનાગઢમાં રાહુલ ગાંધીના નિવેદનનો વિરોધ કરવામાં આવ્યો હતો.
ઘનશ્યામ કોટડિયા, જુનાગઢ જિલ્લા યુવા મોરચા મહામંત્રી. ગઈકાલે જે રાહુલ ગાંધીજીએ જે બફાટ કર્યો છે હિન્દુ ધર્મ વિશે અને હિન્દુ વ્યક્તિઓ વિશે, એના લીધે આજે અમે કોંગ્રેસ કાર્યાલયે વિરોધ પ્રદર્શન કરવા માટે આવ્યા છીએ. બધાના ઉગ્ર વિરોધ સાથે અમે એક માગણી છે કે રાહુલ ગાંધીજી જે હિન્દુ વિશે બફાટ કર્યો છે એના વિશે જાહેરમાં માફી માગે અને આવી રીતે જો બીજી વખત બફાટ કરશે તો અમે ક્યારેય પણ ચલાવી લઈએ નહીં. એ અમે ખાસ જુનાગઢ જિલ્લા યુવા મોરચા વતી અમે આહવાન કરીએ છીએ.